મુંદ્રાના સુખપરમાં વ્યસનમુક્તિ અભિયાન અંતર્ગત જાગૃતિ રેલી યોજાઈ. અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિને તમાકુનું વેચાણ એ દંડનીય ગુનો છે એમ. મુંદ્રા, તારીખ અગિયાર. મુંદ્રા તાલુકાના સુખપર વિસ્તારમાં યુવા પેઢીને વ્યસનમુક્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આરોગ્ય વિભાગ અને સુખપર પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે એક જનજાગૃતિ રેલી અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં પ્રાથમિક કક્ષાના બાળકોને નાની ઉંમરથી જ વ્યસનની લતથી બચાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને બાળકોને સ્થાનિક કચ્છી ભાષામાં સમજણ આપીને તમાકુયુક્ત બનાવટોનો ઉપયોગ ન કરવા તથા કેમિકલયુક્ત નાસ્તાને બદલે ઘરનો પૌષ્ટિક તાજો આહાર લેવાની સલાહ આપવામાં આવી હતી. શાળાના તમામ બાળકોને વ્યસનમુક્તિનો સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ સુખપર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અબ્દુલ સમદ ખત્રીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. શહેરી આરોગ્ય કેન્દ્રના ડો. શ્રેષ્ઠીબેન ગોસ્વામીની આગેવાની હેઠળ આરોગ્ય વિભાગના સુપરવાઇઝર પ્રકાશભાઈ ઠક્કર, કમળાબેન ફફલ, મહેન્દ્રભાઈ વાઘેલા, હર્ષિકાબેન ધાયાણી, ઓમ મહેશ્વરી, નગમાબેન મલેક અને હંસાબેન બોખાણી સહિતના કર્મચારીઓએ સહયોગ આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કોમ્યુનિટી હેલ્થ ઓફિસર પંકજકુમાર તાવિયાડ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ પૂજા ઠક્કર.